વાની જઈ રહ્યા છે એ ભાઈ તું પ્રેક્ટિસ કરાય જગ્યા લો ડિફરન્ટલી બેઠા ભાઈ બોલ દે દે બોલ દે વાગે ના બોલ દે પાટાઈ દે સસ્તે આ ના ના આજી બાબા આજી બાબા એ બેટા વિડિયો કરઈ શકે તમે હાટની કર છો આ ના ના આની સતો

सेलिप्रेटी सेलिब्रिटी बाय श्री नाव सोबित सेलिपेटी फोन